આપણે થાર અને સત્તર લાખની લેવા ગયા હતા,
એવી રીતે મોડિફાઈ કરવામાં આવી છે કે એને જોઈને તમે
હા
પણ આપણે સત્તર થાર સત્તર લાખની થાર ન લીધી અને આપણી ખુદની થાર બનાવી.
હમ અરે વાહ. Hey guys, welcome to the vlog. I hope you guys are doing great. અત્યારે ફૂડ બ્લોગ બનાવવા જઈ રહ્યો હતો હું એસ્ટોન ચોક પાસે. મીનવાઇલ મેં રસ્તામાં આ જોયું એટલે ભાઈને કીધું તમારી રીલ બનાવી વાંધો નથી ને? મને કે હા, બનાવો બનાવો. કે એ પોતે ફોન ઉપર એંગેજ છે એટલે મેં કીધું આપણે એક જરાક તમારી સાથે શેર કરી લઈએ. હમણાં ભાઈ ફ્રી થયા એટલે આપણી સાથે વાત કરીએ કે ભાઈ આવું મગજમાં ખુરાફાતી કઈ રીતે સૂઝ્યું એમ. ફ્રન્ટીમાંથી થાર બનાવી કાઢી જવાય અને અંદરના મિકેનિઝમમાં શું ફેર છે એ ખબર નથી, પણ ફ્રન્ટીમાંથી થાર બની ગઈ છે. ચાર બાકીના જે વ્હીલ્સ જે છે એ જોરદાર બારે કાઢ્યા છે. બીજો કંઈ ફેરફાર કર્યો છે?
હા, ન્યા પડી જાય.
અંદર તો બધું ફ્રન્ટીનું જ છે.
હા, તો પેલા એ જોઈ લે એટલે તને ન પસંદ આવે.
હા હા, અંદરની તમે સ્પીકર સિસ્ટમ જુઓ આમ, એ ફ્રન્ટી કરતાં વિશેષ છે.
ધ્યાનમાં હે.
અને અહીંયા આખો સોફો કરી નાખ્યો છે ભાઈ સુવા માટે. અહીંયા ફોર બાય ફોર ફ્રન્ટી ફોર બાય ફોર. હવે આમાં તો તમને બીજું શું કહેવું એમ, શોખ માણસ પાસે શું શું કરાવડાવે એમ. ગજબ. થારને મોડિફાય થતા જોઈ છે, પણ ફ્રન્ટીને મોડિફાય કરીને થાર બનતા પહેલી વખત જોઈ મેં. અને આજે પાછું છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો ફ્લેગ પણ એમણે રાખ્યો. ઓહો, સનરૂફ! અરે બાપરે, એ સનરૂફ ફ્રન્ટીમાં પણ સનરૂફ છે. ગ્રેટ યાર. સાહેબ, શું નામ તમારું?
આપણે ભાવેશભાઈ બોડીકામ વાળા,
બસ ભાઈ, આ મૂળ ગામ કયું?
આપણે રાજકોટ જ.
રાજકોટ.
રાજકોટ પહોંચેલું છે.
આવું ક્યારે કઈ રીતે સૂઝ્યું કે મારે આવું કરવું છે એમ?
જોઈ લ્યો આ મારુતિ ગાડી છે એવી રીતે મોડિફાઈ
આપણે થાર અને સત્તર લાખની લેવા ગયા હતા,
હા
કરવામાં આવી છે કે એને જોઈને તમે.
પણ આપણે સત્તર થાર સત્તર લાખની થાર ન લીધી અને આપણી ખુદની થાર બનાવી.
હમ અરે વાહ વાહ વાહ. આ કેટલા લાખમાં પતી ગયું તમારે?
આ બધું કમ્પ્લીટ આપણે બધું તેને ત્રણ લાખમાં થયો, વીમો પાર્સિંગ કાગળ કમ્પ્લીટ કરીને.
અચ્છા, આનું પાસિંગ કરી નાખ્યું તમે? એટલે આ જે જે વ્હીલ્સ જે છે એ ઓફ.
ના, પેલા પેલા થઈ ગયું પાંચ વર્ષનું પાર્કિંગ, પછી બનાવી આપણે.
અચ્છા, એટલે પહેલાં આનું ફ્રન્ટીનું પાસિંગ થયું છે.
હા,
ઓકે, તો એમને આ જે વ્હીલ છે એ તમે કઈ રીતે એડજસ્ટ કર્યા?
એ આપણે આપણી રીતે બનાવીને કાપકૂપ કરીને કરેલા છે.
હા હા,
કૈડા બનાવીને જે કાયદેસર બનાવટ કરીને કમ્પ્લીટ કરીને વ્યવસ્થિત હાલે એ રીતના કર્યું છે. આ ખાલી સો પીસ બનાવી છે, પણ હાલે છે પાંત્રીસ ચાલીસ હાલે બસ.
ખાલી સો પીસ છે, પાંત્રીસથી ચાલીસ વચ્ચે હાલે.
એથી વધારે આપણે કોઈ જાતની ગાડી આગળ હલાવવાની નથી.
જો, એટલે થારનો શોખ હતો પણ આ રીતે પૂરો.
આ થારનો શોખ હતો, પણ આપણે ખુદે શોખ પૂરો કરી લીધો.
એટલે આપણે એક તમન્ના પહેલેથી હતી કે આપણે એક ગાડી બનાવી છે, કોઈને ન હોય.
જીજે ફોર એટલે આપણે ક્યાંનું પાસિંગ છે? આ ભાવનગર, ભાવનગરનું પાસિંગ છે, બરોબર.
ભાવનગર. હા,
બહુ સરસ. અને આ ગાડીનું મોડેલ કેટલું જૂનું છે?
બે હજાર ચાર.
બે હજાર ચાર. બીજા શું શું ફેરફાર કર્યા છે અંદર?
ના, સિસ્ટમ નાખ્યું છે ને આ ટાયર નાખ્યા.
સિસ્ટમ તમે અઘરી મોટી નાખી છે. વાહ વાહ. આ જુઓ, આનું રોડ પ્રેઝન્સ જુઓ તમે. બાજુમાં થાર હોય તો લોકો થારને નહીં, પેલા આને જોશે યાર. આ મોડિફાઈડ ફ્રન્ટી થાર છે.